તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ પ્રધાનમંત્રી લોન યોજના વિશે. અને મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ આ યોજનામાં કેટલી લોન મળવાપાત્ર રહેશે, આ યોજનાના કેટલા પ્રકાર છે, આ યોજના માટે કોણ કોણ અરજી કરી શકે અને કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ તેની વાત કરવાના છીએ. તો મિત્રો, આ યોજના વિશે થોડુંક જણાવી દઉં. આ યોજના શા માટે ચાલુ કરવામાં આવી? તો મિત્રો, આ યોજના નાના વ્યવસાયો શરૂ કરવા માટે 10 લાખની સરકાર લોન આપશે. તો મિત્રો, વિડીયોને આપણે ચાલુ કરીએ. આ યોજનાનો લાભ કોને મળે? કોઈ પણ ભારતીય નાગરિક જે નવો ધંધો શરૂ કરવા માંગતા હોય તેને, અથવા ચાલુ ધંધાને વધારવા માંગતા હોય અને જેની નાણાકીય જરૂરિયાત 10 લાખ સુધીની હોય તેને આ લોન મળવાપાત્ર રહેશે. આ યોજનામાં કેટલો લાભ મળે? આ યોજનામાં ત્રણ પ્રકાર પાડવામાં આવેલા છે: શિશુ લોન, કિશોર લોન અને તરુણ લોન. જેમાં શિશુ લોન 50,000ની અને કિશોર લોન 50,000થી લઈને 5 લાખ સુધીની અને તરુણ લોન 5 લાખથી લઈને 10 લાખ સુધીની મળવાપાત્ર રહેશે. આ યોજનાનો લાભ ક્યાંથી મળશે? જાહેર ક્ષેત્રની બેંકોમાંથી, ખાનગી બેંકોમાંથી, ગ્રામીણ બેંકોમાંથી, સહકારી બેંકોમાંથી દ્વારા આ યોજના હેઠળ ધિરાણ આપવામાં આવશે. આ યોજના માટે કયા કયા પુરાવા જોઈએ? આધાર કાર્ડ, પાન કાર્ડ, અરજીનું કાયમી સરનામું, વ્યવસાયનું સરનામું, સ્થાપનાનો પુરાવો, છેલ્લા 3 વર્ષથી bill sheet, income tax return અથવા સેલ્ફ ટેક્સ રિટર્ન, પાસપોર્ટ સાઇઝના ફોટા. લોન લેનાર વ્યક્તિની 18 વર્ષથી ઓછી ઉંમર ન હોવી જોઈએ. અરજદાર કોઈપણ બેંક ડિફોલ્ટર ન હોવો જોઈએ. આ યોજનાની શરતો. આ યોજના અનુસાર સામાન્ય માણસને ગેરંટી વગરની લોન અરજી કરી શકે છે. આ યોજનામાં કોઈ પણ પ્રોસેસ ફી હોતી નથી. આ યોજનામાં working capital loan Mudra card દ્વારા આપી શકાય છે. આ યોજનાની સત્તાવાર વેબસાઇટ અને હેલ્પલાઇન નંબર નીચે પ્રમાણે આપેલ છે.